bhuj તાલુકામાં દુઃખદ ઘટના. માઈના દરગાહ પાસે પાણીના ધ્રોમાં ડૂબી જતા ભરાપર ગામના યુવાનનું કરુણ અવસાન. ભુજ તાલુકાના પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ માઈના દરગાહ નજીક પાણીના ધ્રો ખાતે ગઈકાલે મોડી સાંજે એક દુઃખદ ઘટના સર્જાઈ હતી. ભરાપર ગામના યુવાન હુસેન અબ્દુરહેમાન કુંભારનું દુર્ઘટનાવશાત પાણીમાં ડૂબી જવાથી કરુણ અવસાન થયું છે. પ્રાપ્ત વિગતો મુજબ, યુવાન પોતાના મિત્રો સાથે માઈના દરગાહના નજીકના વિસ્તારમાં ફરવા ગયો હતો. તે દરમિયાન પાણીના ધ્રો પાસે તે અજાણતા રીતે સરકી અને નીચે પડ્યો હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. યુવાન ડૂબતા તેના મિત્રો દ્વારા મદદ માટે ચીસાચીસો કરવામાં આવી, પણ ત્યાં સુધી સ્થાનિક લોકોને બચાવ કાર્ય શરૂ થાય એ પહેલા યુવાન પાણીમાં સંપૂર્ણ રીતે ગુમ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં આસપાસના લોકોએ તરત જ સ્થળ પર દોડી જઈ બચાવ કામગીરી શરૂ કરી હતી. કેટલીક કલાકોની તલાશી બાદ યુવાનનું શવ પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. ઘટનાને લઈને ભરાપર ગામમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. યુવકના પરિવારજનો પર આ અનપેક્ષિત દુઃખદ ઘટના ભારે વેદનાજનક બની છે. સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે કે કેવી રીતે આ ઘટના સર્જાઈ અને શું કોઈ બેદરકારી કારણભૂત હતી. ગ્રામજનો અને નેતાઓએ આ ઘટનાને ગંભીરતાથી લઈ આવનારા સમયમાં આવું ફરી ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થા વધારવાની માંગ કરી છે. સતાર લુહાર, કચ્છની પુકાર news, રમેશ સત્યની સાથે.